અમને સરકાર એટલો પગાર આપે છે એટલા તોડ પાણી કરી ખબર ત્યાં તમે દસ સારા કામ કરો બાકી નેવું ટકા દુઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા નથી તમે તો આ તોડ તમારું પેટ ભરાતું નથી તો તમારે પાંચસો પાંચસો ના મફતના ના ફીરકા લેવા પડે છે અને પાંચસો પાંચસો ના મફત ના તમને ના મળે તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવી તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું દાદાગીરી કરવાનું સુરત તમારા બાપનું છે વરાસા તમારા બાપનું છે સથાણા મારા બાપનું છે સારા લુખાઓ ગાડીઓ લઈને નીકળી પડોસ જે સલાહો જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમારી અમને શેરન કરવાનો ધંધો કરો સલાહ લુખાઓ એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ કોસ ના કરતા તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ પણ છોડશું નહીં આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને ડ્રેસ વર્તનું યાદ રાખજો હવે તો જોઈને રહીશું ભાઈ હો ઘટના બની છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફીરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફીરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતીઓ એક ફીરકી લઈ જાય છે એની પાસેથી જે ફીરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફીરકી આપી દે છે એમ છતાંય એ પોલીસનો મળતીઓ એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે છે અને ફોન કરે એટલે પોલીસનો નો ફોન કરે એટલે કંટ્રોલ રૂમની ની કોઈ જરૂરત નથી સરથાણા પોલીસ સ્ટેશનના ના ત્રણ ચાર લુખા હું લુખા જ કહી પોલીસ વાળા ના કહેવાય ને લુખા કહેવાય લુખા સુધુરા કહેવાય ને હું તમને કહું છું કે ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે પોલીસ સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે એમની ઉપર પ્રોહિબિશનમાં માર મારે છે અને એવી ઉખાડી લે છે અરે લુખાઓ તમારે જો ફિરકી લેવાની કેવડ ના હોય ને તો પાંચસો પાંચસો રૂપિયા મજૂરી કરવા મારી ઓફિસ આવતા રહો ત્યાંથી હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી ફિરકી લો જો તેવડ નથી તો પછી પોલીસની નોકરી મૂકી દો પટ્ટા ઉતાર દો જરૂર નથી પોલીસ ખાતા સેવા કરવા માટે સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટ ની અંદર જે ઉતરાયણ સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ મોઘરા પોલીસ નું ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો દોઢસો ને પાંચસો રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સાલો કોકની ઘરે ચોરી થઈ હોય કોકનું કઈક નુકસાન થયું હોય પોલીસમાં માં કંટ્રોલ રૂમ ફોન કરે તો અડધી કલાકે પહોંચો છો અને લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો તમે વિડીયો છે જે ઉખાડવું હોય ઉખાડ લેજે સાલો સિસ્ટમ માં નથી જો સિસ્ટમમાં માં તો તમને ઉખેડી તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી અમે ક્ષમતા રાખીએ છીએ અને એ કઈને છોડવાના નથી હાલ મારી સાથે છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો કારણ કે સારા તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા આવ્યા હોય તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું સાલો હોમ મિનિસ્ટ્રીમાંથી કઈ કામ થાય મને ખબર ન પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે આમના નંગા નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર કંઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે એટલું યાદ રાખજો જો તમે આજ પણ જાગૃત નહીં થાવ ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે જાહેર જનતાને પકડી મારે છે લુખાગીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલરન્સ એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી વિસ્તારમાં ભગવાનગર ચાર રસ્તા પાસે પતંગનો નો સ્ટોલ હતો તેર તારીખે રાતે પોલીસ વાળાનો મૃત્યુ આવી મારી પાસે ફેરકી લઈ ગયો બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવી મને કે ફીરકીમાં દોરો કટિંગ થઈ જાય મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફીરકી ચગાવવાની માણસને આપી દીધી છતાં મને કંઈક આગલા જે ફીરકીમાં દોરી છે મને આપી દો મેં કીધું એ ભાઈ ન નીકળે તમે અમે આપું લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા દાદાગીરી કરીને મારો પર કામ કરતો એમને લઈ પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ પકડીને ધસડી ઓફિસ માં લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટુ માર મારવા આવ્યો અને મા બેન સામે ગાળો આપી મારા માણસ ને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો અમને કોઈથી પીતા નથી બરાબર હવે પટના બની ઓકે અને તમારે વિકલાંગતા છે ને હા હું પણ જો સત્તા મને રોડ જાહેર માં માર્યો બરાબર અને તમારી પાસેથી ફીરકાઓ લઈ જાય છે આપણો હા તાર ફીરકા લઈ ગયા રાતે પીસીઆર આવ્યા હતા બધા કોઈ ફીરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસે પૈસા કોઈ આપ્યા નથી ઓકે અને તમને માર મારવામાં આવ્યો ભાઈ હા મને માર મારવામાં આવ્યો ઓકે કેટલો માર મારવામાં આવ્યો તમને બહુ લાફા છપાટો બહુ મારી વાળ પકડીને મારો પછી દાવ દીધી

હું ડરી ગયો ડરીને પછી મેં પીધું બરોબર તળવું લાગ્યું એટલે મેં જેમ ફેમ ઓલું કરી નાખ્યું તો પછી એને મચ્છીન વડે મોઢામાં કે આમાં ખૂબ માર કે તારી ઉપર કેસ બનાવી નાખો એમ તને સોડવામાં નહીં આવે